તમે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી મળશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર, Eicher 333 DI. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર. 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે અને પાણીવાળું છે. મોડલની વાત કરું તો 2014-15ના મોડલનું ટ્રેક્ટર. એન્જિન આખું પેટી પેક, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર, 85% એન્જિન, હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, આખા ઓરિજિનલ 100એ 100%. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે મળી જશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે 80% જેવા જોવા મળશે. ક્લિયર કટ આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. અને કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,40,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 9825 અથવા 70166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.